પોરબંદરના બંગડી બજારમાં આવેલ મારુતિ કોમ્પ્લેક્ષ નામનું કોમર્શિયલ કોમ્પ્લેક્ષનો કેટલોક ભાગ જર્જરિત હાલતમાં છે. આથી સ્થાનિકોની રજૂઆતને પગલે પાલિકાની ટીમ સર્વે માટે આવી ત્યારે બિલ્ડરે દુકાનદાર સાથે ગેરવર્તન કર્યું હોવાની પોલીસને ફરિયાદ અરજી કરાઈ છે. પોરબંદર શહેરના બંગડી બજારમાં આવેલ મુખ્ય કોમર્શિયલ કોમ્પ્લેક્ષ ગણાતા મારુતિ કોમ્પ્લેક્ષના ત્રીસથી વધુ દુકાનદારોએ ગત ઓક્ટોબર માસમાં પાલિકાને લેખિત રજૂઆત કરી જણાવ્યું હતું કે બિલ્ડિંગના માલિક ચિમનભાઈ વડવાડિયા તથા અન્ય છે. આ કોમ્પ્લેક્ષ જે સમયે બન્યું ત્યારે ત્રીજા માળની અગાસીનું બાંધકામ કોઈ કારણોસર અટકાવી દેવામાં અને અધૂરું છોડવામાં આવ્યું હતું. તેની અંદરની દિવાલો ખડકેલી છે અને દિવાલો અત્યારે ખૂબ જ જર્જરિત હાલતમાં છે. દિવાલોના લીધે બીજા માળના સ્લેબને પણ ઘણું નુકસાન થયું છે. દુકાનદારોએ બિલ્ડરને રૂબરૂ બોલાવી તેમને આ બધું જ બતાવી અને માહિતગાર કર્યા હતા, પરંતુ બિલ્ડર તરફથી કોઈ જ ઘટતું કરવાનો જવાબ આપ્યો ન હતો. બિલ્ડિંગના ત્રણેય ફ્લોરમાં પાણીની સમસ્યા ચોમાસા દરમિયાન રહે છે, જેથી દુકાનોમાં ઘણું બધું માલ અને પીઓપીમાં લાઇટિંગ, ટીવી તથા વસ્તુઓનું ખૂબ જ નુકસાન થયેલું છે. દુકાનદારોએ પાંચથી છ કારીગરોને બોલાવ્યા, પણ તેઓનું કહેવું એમ છે કે જ્યાં સુધી દિવાલો છે ત્યાં સુધી આમાં ધાબો નહીં થાય અને પાણીની સમસ્યા કાયમી રહેશે. જ્યારે આ અંગે બિલ્ડરોને રજૂઆત કરી તેઓનો કાંઈ સંતોષકારક જવાબ ન મળતા પાલિકાને ફરિયાદ કરવી પડી હતી. આથી પાલિકાએ આ અંગે ઓક્ટોબર માસમાં જ બિલ્ડરને લેખિત નોટિસ આપી જણાવ્યું હતું કે આ બિલ્ડિંગ ખૂબ જ જર્જરિત થયું હોવાથી અકસ્માતે આ બિલ્ડિંગનો કોઈ ભાગ ધરાશાયી થાય તો લોકોની જાનહાનિ કે માલહાનિ થઈ શકે. આ બાબતે બિલ્ડિંગના દુકાનો, ઓફિસો ધરાવતા લોકો દ્વારા નગરપાલિકામાં લેખિત રજૂઆતો કરેલી છે. આથી મારુતિ કોમ્પ્લેક્સમાં મિલકત ધરાવતા માલિકો, ભાડૂતો, કબજેદારોને જાહેર નોટિસથી તેના કબજામાં રહેલ ડેમેજ ભાગનું સાત દિવસમાં જરૂરી રિપેરિંગ કરાવવા કે ઉતારી લેવા જાણ કરવામાં આવી હતી અને જો તેમ કરવામાં કસૂર થશે તો કોઈ અકસ્માતથી જાનહાનિ કે માલહાનિ થશે તો તેની સંપૂર્ણ જવાબદારી માલિકો, ભાડૂતો, કબજેદારોની રહેશે તેવું પણ જણાવ્યું હતું. તેમ છતાં કોઈ કામગીરી થઈ ન હતી અને વેપારીઓની સમસ્યા યથાવત રહેતા વધુ એક વખત વેપારીઓની રજૂઆતને પગલે પાલિકાના વિનોદભાઈ બથિયા અને ટીમ સર્વે માટે ગઈ ત્યારે બિલ્ડર ચિમનભાઈએ અહીંના વેપારી સાથે ગેરવર્તન કર્યું હોવાનું જણાવી વેપારીએ ચિમનભાઈ સામે આ મામલે પોલીસમાં ફરિયાદ અરજી કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું જતીન ઠકરાર, મારી દુકાન આવેલી છે મારુતિ કોમ્પ્લેક્ષ, કેદારેશ્વર રોડ ઉપર. અમે બિલ્ડિંગ બાબતે અનેક વખત રજૂઆત કરેલી હતી કે ઉપરનો સ્લેબ ધારાશાયી થાય એમ છે, જર્જરિત થઈ ગયેલો છે, જેની નોટિસ નગરપાલિકાએ આપેલી છે અઢાર દસની, પણ હજી સુધી કોઈ પણ બાબતનું કામકાજ થયું નથી. એના સર્વે માટે ગઈકાલે નગરપાલિકાની ટીમ અહીંયા આવેલી, તો અમે જેના ઉપર ફરિયાદ કરેલી છે તેવા ચીમનભાઈ આવીને એલફેલ બોલતા મારામારીનો બનાવ બનેલ છે.
ચીમનભાઈ કોણ છે અને એનો શું રોલ છે આમાં?
ચીમનભાઈ આ બિલ્ડિંગના માલિક છે. ઉપરનો વિભાગ એના ભાગમાં આવે છે. અનેક રજૂઆતો છતાં એને કામ કરાવેલ નથી. જો આ સ્લેબ ધારાશાયી થશે તો એનું જવાબદાર કોણ, તંત્ર કે બિલ્ડર?
પોલીસે શું કાર્યવાહી કરી આ મામલે?
પોલીસ તપાસ ચાલુ છે.